હાલો ગાઈડ, જય માતાજી. સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ મોમાઈ માનું તોરણ, જે 11-0 દલ મોતીમાંથી બનાવેલું છે. આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો મૂક્યા છે અલગ અલગ પ્રકારની ડિઝાઇનના તોરણ. તો આવા તોરણ બનાવવા માટે અમારું ચેનલની વિઝિટ કરો અને અમારા તોરણની મુલાકાત લો. આ છે મોમાઈમાં અને વચ્ચે છે સુરત દાદાનું તોરણ. તો અમારે આ તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ હતું આજનું આપણું મોમાઈ માનું તોરણ, જે આપણે 11-0 દલ મોતીમાંથી બનાવ્યું છે. તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આ હતું આજનું આપણું મોમાઈ માનું તોરણ. આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વિડીયો એવા મૂક્યા છે એ તમે ક્યારે જોયા પણ નહીં હોય. તો અમારી ચેનલમાં નવા હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અમે રોજ સાંજે 8 વાગ્યે નવા નવા વિડીયો મૂકતા હોઈએ છીએ. તો અમારી ચેનલની વિઝિટ કરો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ તોરણની લંબાઈ છે 42 ફૂટ અને લંબાઈ છે 1.5 ફૂટ અને પહોળાઈ છે 42 ઇંચ, એટલે કે 3.5 ફૂટ. આખું તોરણ છે આપણું. તો તોરણ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.